વડોદરા શહેરના ગોત્રી વાસના રોડ પર આવેલા નીલાંબર મોલમાં પી.વી.આર. થિયેટર ખાતે જગત મૂવીનું પ્રમોશન કરવામાં આવ્યું હતું, જેમાં જગત મૂવીના પ્રોડ્યુસર, હીરો, હિરોઈન તથા અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા ખાતે ગોત્રી નીલાંબર પીવીઆર ખાતે ગુજરાતી ફિલ્મ જગતના પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ફિલ્મની સ્ટાર કાસ્ટ યશ સોની, રિદ્ધિ યાદવ સહિતના કલાકારો તેમજ ફિલ્મના પ્રોડ્યુસર અને વડોદરાના જી અનંતા ગ્રુપના નિલય ચોટાઈ, કૃષ્ણદેવ યાજ્ઞિક, દીપેન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના ગુમ થવા અને અપહરણ જેવા ગંભીર વિષય પર બનેલી આ ફિલ્મ જોવા મોટી સંખ્યામાં પ્રેક્ષકોએ ફિલ્મના સ્ક્રીનિંગમાં હાજરી આપી હતી અને ફિલ્મમાં યશ સોની, ચેતના દહિયા, રિદ્ધિ યાદવ સહિતના પાત્રોના અભિનયને વખાણ્યો હતો. સ્ટાર કાસ્ટ દ્વારા પણ ફિલ્મ જોવા આવેલા પ્રેક્ષકોનો આભાર માની તેમનું અભિવાદન ઝીલ્યું હતું.
બહુ યુનિક એક્સપિરિયન્સ હતો, કારણ કે આગળ આ છે ને પર્ટિક્યુલર જનરલી અહીંયા જે પ્રકારની ફિલ્મ બનતી હોય કે જેમ મારી આગળની ફિલ્મો છે, એ પ્રકારના કોઈ બેકડ્રોપની આ ફિલ્મ નથી. આ એક અલગ જ વાર્તા છે, અલગ જ કન્સેપ્ટ છે, અલગ જ જોનરા છે. બહુ જ સેન્સિટિવ મુદ્દો છે, ચાઇલ્ડ મિસિંગ કેસનો મુદ્દો છે અને બહુ જ રિયલિસ્ટિક ફિલ્મ છે. આપણે જેમ આસપાસના આપણે લોકો છે, આપણે આસપાસ રમતા બાળકો છે, તમારા પાડોશના કે તમારા ફ્લેટના કે તમારા આસપાસના, એ જ બાળકોની અને એ જ એમના પેરેન્ટ્સની આપણે જે પોલીસ વેન જોઈએ છે અને પીએસઆઈને જોઈએ છે, પોલીસને જોઈએ છે, એ જ પોલીસની આ ફિલ્મ છે. બટ એમની લાઈફમાં જ્યારે આવું કંઈક થાય ત્યારે એ લાઈફ કઈ રીતે બદલાઈ જાય છે, કેટલા મોટા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ લે છે, એ આ ફિલ્મની વાત છે. અને I feel કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ રીતે કહેવાય છે અને બહુ જ સારી રીતે કહેવાય છે કે લોકોનો આટલો પોઝિટિવ પ્રતિસાદ અમને મળી રહ્યો છે.